નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ડમ્પિંગ સાઇટમાં બંધ કેબિનમાં આગ લાગી હતી. solid waste management વિભાગની ડમ્પિંગ સાઇટમાં આવેલી બંધ કેબિનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને બે ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આગની આ ઘટનામાં કેબિનમાં રાખેલ clutch plate, hydraulic oil, engine oil સહિતનો સામાન સળગી ગયો હતો.